આગામી વિધાનસભા ચૂંટણી મામલે ચૂંટણી પંચ બે દિવસ માટે જમ્મુ કાશ્મીરની મુલાકાત લેનાર છે. તો તો પ્રતિનિધિમંડળ આવતીકાલ ગુરુવાર આઠ ઓગસ્ટે શ્રીનગર પહોંચશે. સવારે અગિયાર ને પંદર વાગે પ્રાદેશિક અને રાષ્ટ્રીય પક્ષો સાથે ચૂંટણી પંચની બેઠક યોજાશે. ત્યારબાદ પોલીસ અધિકારીઓ સાથે બેઠક યોજશે, જે બાદ ચૂંટણી પંચ નવ ઓગસ્ટે બપોરે અઢી કલાકે પ્રેસ કોન્ફરન્સ કરશે. આ વર્ષે જૂનમાં ચૂંટણી પંચે મહારાષ્ટ્ર, ઝારખંડ, હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં મતદાર યાદી અપડેટ કરવાનો આદેશ જાહેર કર્યો હતો. ત્યારે આ કામ પૂર્ણ કરવા માટે વીસ ઓગસ્ટની સમય મર્યાદા આપવામાં આવી હતી. ત્યારે ડિસેમ્બર વર્ષ બે હજાર ત્રેવીસમાં સુપ્રીમ કોર્ટે કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ચૂંટણી કરાવવાનો નિર્દેશ આપ્યો હતો. ત્યારે કોર્ટે એમ પણ કહ્યું હતું કે જમ્મુ અને કાશ્મીરને વહેલી તકે રાજ્યનો દરજ્જો પરત મળવો જોઈએ. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.